જુનાગઢ વડાલ બાયપાસ રોડ ઉપર ખેડૂતોના ખેતરે જવાના રસ્તા બંધ કરેલ છે. પાણીના નિકાલની વ્યવસ્થા ન કરવાથી ખેડૂતોના ખેતરમાં પાણી ભરાતું હોવાથી ખેતી પાકને નુકસાન થાય છે. તાત્કાલિક પોલીસ બંદોબસ્ત રાખી યોગ્ય કાર્યવાહી કરવાની અને જુનાગઢ તાલુકાના બગુડથી પ્રભાતપુર ગામ સુધી રસ્તો બનાવવામાં ખેડૂતોના ખેતર સંપાદન કરેલ છે અને જે જગ્યા પર પેદાશ કદમી થઈ ગઈ છે, આ પેદાશ હટાવવા માટે મામલતદારે આદેશ કરેલ હોવા છતાં હજુ સુધી દબાણ દૂર કરવામાં આવતા નથી. આ ઉપરાંત ખેડૂતો વિવિધ મુદ્દે તંત્રના ઉચ્ચ અધિકારીઓ સાથે તાત્કાલિક બેઠક બોલાવવાની કિસાન સંઘ દ્વારા માંગણી કરવામાં આવી છે.
ભારત માતા કી, ભારત માતા કી. આજે જુનાગઢ નાયબ કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જુનાગઢ તાલુકાના વડાલ, સુખપુર, સરગવાડા, ગલિયાવાડા આ ગામોની અંદર જે ખેતર છે, એ ખેતરની અંદર બાયપાસને નવો બનવાને કારણે પાણી ભરાય છે. ખેડૂતોના રસ્તા પણ બંધ થઈ ગયા છે. આ માટે ખેડૂતોના ખેતરની અંદર જે પાક વાવેતર થાય એ બળી જાય અને વાવેતર ન થઈ શકે એવી સ્થિતિ મૂકવામાં આવી છે. આની અનેક રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજી આજ દી સુધી કામગીરી ન થતાં ના છૂટકે આજે આવેદનપત્ર આપી અને કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે કે તાત્કાલિક અસરથી આ હુકમનો અમલ થવો જોઈએ અને ખેડૂતોને ન્યાય મળવો જોઈએ. ખેતીની અંદર જે